છોટાઉદેપુરના પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાના ભત્રીજાની હત્યા કરવામાં આવી છે. ક્વાંટના પીપલદી ગામે ફાયરિંગમાં પૂર્વ સાંસદના ભત્રીજા કુલદીપસિંહ રાઠવાનું મૃત્યુ થયું છે. હત્યા પાછળ હાલ તો જૂની અદાવત જવાબદાર હોવાનું કહેવાય છે. મૃતક કુલદીપસિંહ રામસિંહ રાઠવાના નાના ભાઈ જામસિંહ રાઠવાનો દીકરો છે. સંવાદદાતા મહેશ બેલ જોડાઈ ચૂક્યા છે. મહેશ, સાંસદ રામસિંહ રાઠવાના ભત્રીજાની હત્યાનો બનાવ સામે આવી રહ્યો છે, શું કારણો સામે આવી રહ્યા છે અને શું આખો આ મામલો હતો?
તાલુકાની અંદર પીપલદા ગામે મોડી રાતે જે ઝઘડો થયો, જેમાં પૂર્વ સાંસદ રામસિંહ રાઠવા અને હાલ આઈફેડના ચેરમેન છે, એમના ભત્રીજાની જૂની અદાવતમાં હત્યા કરવામાં આવી છે. સમગ્ર ઘટનાને લઈને સમગ્ર વિસ્તારની જે પોલીસ છે તે પણ આ વિસ્તારના જે આરોપી છે, હત્યામાં જે સંડોવાયેલ વ્યક્તિ છે તેની શોધખોળ માટે પોલીસે નાકાબંધી કરી છે અને આરોપીની ધરપકડ કરવા માટે અત્યારે ગતિવિધિ તેજ કરી છે. છોટાઉદેપુરના જે લોકસભા બેઠકના પૂર્વ સાંસદ રામસિંહ રાઠવા હતા, તેમના જે ભત્રીજાની હત્યા કરવામાં આવી છે, એમાં કોઈ એમની જૂની અદાવત હોવાની અત્યારે પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે અને અત્યારે સમગ્ર કેસમાં તપાસ ચાલી રહી છે. જી.
ધન્યવાદ.